તો જુઓ મિત્રો, આ છે દાઠાનો પુલ અને આ છે બગડ નદી. જુઓ, દાઠાનો રોડ આ હાલ બંધ છે અત્યારે, જોઈ શકો તમે. જુઓ, જુઓ કેટલું પાણી આવે. અને આ રોડ છે મિત્રો, અહીંયા રોડ પાણીની નીચે છે, ધોવાઈ ગયેલો છે. જુઓ, આ બગડ નદી પુલ અત્યારે ચાલુ છે અને રોડ પણ બંધ છે દાઠાનો હાલ. જુઓ અત્યારે જોઈ શકો તમે. જુઓ, અહીંયા ઠેઠ પાણી આવી ગયું. જો આ દાઠાનો પુલ છે. જોઈ શકો. અને પાણીની આવક પણ ભરપૂર માત્રામાં અત્યારે ચાલુ છે, જોઈ શકો તમે, જુઓ. તો જુઓ મિત્રો, આપણે ફાઇનલી છે દાઠા બગડ નદી ત્યાં જોવા પહોંચી ગયા. કેટલું પાણી ચાલુ છે અત્યારે, ફૂલ પાણી આવે છે જુઓ. અને રસ્તો પણ હાઈવે છે, રોડ બંધ છે. જુઓ, બગડ નદીનું પાણી છે. જુઓ અત્યારે ફૂલ જોઈ શકો તમે. જુઓ ના પુલ છે, પુલ પણ ચાલુ થઈ ગયો. જોઈએ ઉપર જઈને કેમ છે. તો હાલો વિડીયોમાં આગળ જોતા રહેજો.
જો આ પુલ ઉપરથી કાદવ છે એટલું જોઈ લો. જો ટુ વ્હીલ જાય છે એક. જો હજી કામ ચાલુ છે. જો આપણે આવી ગયા પુલ ઉપર. જો આપણે ફાઇનલી પુલ ઉપર આવી ગયા. જોઈ લો પુલ ઉપરની નજારો કઈ રીતનું છે. જો જો હજી પાણીની આવક છે, ફૂલ છે હજી, જોઈ શકો. જો જો માણસો જોવા આવે, પાણી આવે ઈ. જો બધું માણસો મિત્રો જોવા આવે, અહીંયા પાણી આવ્યું બગડ નદીમાં, જુઓ જો.